મારો ભાગલ મારો ભાગલ વાળાનો ભાગ્યો બની જાય બની જાય મારી મેલડી બની જાય. ભલું ભલું મારી જોગમાયા મારી મેલડી. યોગેશભાઈ રાણપરા એકસો રૂપિયા મેલડી માના નામમાં થતો હોય. ધન્યવાદ ધન્યવાદ. મારી જાનબાઈ આવ પણ મારી કુડા કલિયાની કાળી નાગણી મારી મેલડી કે મારા વેણનો વટાવ જાય નહીં જાય નહીં જાય. કલ્પેશભાઈ વાઘેલા એકસો રૂપિયા મેલડી ભરોસો, ધન્યવાદ. બીજા સો રૂપિયા અમારે કલ્પેશભાઈ વાઘેલા, ત્રીજા સો રૂપિયા અમારે કલ્પેશભાઈ વાઘેલા, બીજા હા મેલડી. આ મારી મેલડી દેવી મન પારકા ગામના સીમાડે લઈ ગઈ, મનસે કરતી નહીં માં. મારી મનુષ્ય તો તન માનશે નહીં, એ તન માનશે નહીં, મારા દેહરના પાદરમાં મારી મેલડી દેવી લઈ મારી કો. મારી તુજો મારી કોર્ટને માં તુજો મારો કાયદો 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 કાયદો. અને મારી તું મારું માયાનું મંડાણ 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 મારી મેલડી. કારણ કે ભાઈ એ અમે તો કાયમિકના માટે આ સ્ટેજ માથે બેસીને બોલું છું ભાઈ કે મારી મેલડી વાળા હોય કોઈ દી મોળા નો હોય, મોળા હોય મેલડી વાળા નો હોય બાપ. અને કદાચ દુનિયાની મારી પાસે જેને જેને ભેટો મારી મેલડીનો થઈ ગયો છે ને જેને જેને ભેટો મારી મેલડીનો થઈ ગયો છે અને માથે હાથ મૂકી દીકરા ખમા કે, અને જો દુનિયામાં રાજા બનાવી ન રખડાવે ને તો તો મારી જેહરના લીમડા વાળી મેલડી નો હોય. હા લાલભાઈ, દાદા મારા લાલિયા દુનિયાની મારી પા મારી લીમડા વાળી મેલડીનું આ નામ લઈને વયો જા, વયો જા, વયો જા. કારણ કે અમારે દર પૂનમના પાંચ દી વાહલા અને પાંચ દી આગલા દસ દી સાહેબ અમારા લાલભાઈ અહીંયા રોકાય છે. અને ગામની માલપા લગભગ દર મહિને એમની દોઢ બે લાખ રૂપિયાની આવક હોય, દોઢ બે લાખ રૂપિયાની આવક અહીંયા ગામની માલપા ગરીબોની માલપા વેચી દે છે અમારા લાલભાઈ. હા, અને કોઈ ગરીબ માણસનું, મેં પેલા કીધું કે કોઈ ગરીબ માણસનું આહુડું પડે ને એ મારા લાલિયાથી રોવાય નહીં, કારણ કે એની માથે મારી લીમડા વાળી મેલડીનો હાથ છે હો ભાઈ. હા, અને જા મારા લાલિયા, કદાચ જેહર નહીં, જેહર નહીં પણ ઓલ ગુજરાતની માલપા એક દીધો ભલામણા કાળીનો એકોનો બનાવું ને તો તો કાબળ ચોહાની મારી લીમડા વાળી મેલડી નો હોય બાપ. મને વેલાયું પડે પડે હાંભરે હાંભરે, એક દી મારી લીમડા વાળી મેલડી હાંભરે હાંભરે હાંભરે. મારી રોજ હાંભળતી નથી પણ મારી મેલડી કોકદી હાંભળી જાય એના આ એના ગરીબડાનો અવાજ મારી મેલડી કોકદી હાંભળી જાય. કારણ કે ઈ માતા છે ભાઈ, દુનિયામાં રીજે ને તો મારી મેલડી જગતના ચોકની મારી પર રાજા બનાવી નખાવે ભાઈ. બાકી એની વાતું ભૂલાઈ જાય રામલા, એની કેરા સુકાઈ જાય અને દુનિયાની મારી પાસે હું પણ પાવર આવી જાય કે મારી મેલડી નહીં મેં કંઈક કરી બતાવ્યું. અને તેથી પાછી મારી મેલડી બોલે હો, તેથી હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવે ઓલા ભિખારી ગોળે મારી ના. મારી વસતી મારી મેલડીના કયામાં ઊભા રહેજો, મારા ના થાતા નહીં થાતા નહીં થાતા નહીં.
મારી મેલડીના કયામાં ઊભા રહી જા, રહી જા. આ દુનિયાની મારી પર રાજા બનાવી રખડાવે નહીં કે જે બોલ મેલડી દેવને કોણ માને માને માને. હા મારી મેલડી, એ ભલામણા મેલડીનો નામનો રાગ થાય અને રાતના હવા એકનો ટકોરો થયો હોય, ભલામણા મારી મેલડીના નામનો રાગ થાય. અને જો ગણપતિ ઉત્સવની મારી પાસે કોઈ મેલડીનો ગાંડો ઘેલો ભગત બેઠો હોય, કોઈ મેલડીનો ભૂવો બેઠો હોય અને કોકની મેલડીના નામની આવી અગરબત્તી કરી હોય અને ભલામણા જો તમારા રૂવાડા રૂવાડા તમારી મેલડી જો આ આ જેહર ગામને ખમા કહેવાનો આવે ને, તેથી તો તમારા વરવાના ભજનની મારી પાસે કાંઈક મેલડીને ભૂલું પડી ગયું હોય બાપ. એક દી સાળો કરાય નહીં મારી ચોપડા વાળી મેલડીનો તાળો કરાય નહીં, કરાય નહીં, કરાય નહીં. એ મારી મેલડી છે ભાઈ. અને હું તો કાયમિક માટે બોલું લાલભાઈ, રાકા ભિખારીની માતા નથી હો, મારી મેલડી છે ને, રાકા ભિખારીની માતા નથી. બાકી ટકોરો કરે હાલ કે અને ભલા મને જો અડધી રાતના ટાણે મારી મેલડીનો ખમાનો આંકડો નો આવે ને, તેથી તો દુનિયાની માલમાં મારી મેલડીનો, દુનિયાની માલમાં મારી મેલડીનો. આ લાલભાઈ સરવૈયા, આ મારી મેલડી, મારી દુબળા બનાનો યકડી ભાગ્યો મને મારા ગારિયા ધારેલા પાદરમાં મારી મુક્તિ ધામ મારી મેલડી મેલડી. એ સાહેબ, દુનિયાના ડોક્ટર ના પાડે છે, દુનિયાના સર્જન ના પાડે છે, દુનિયાના ડોક્ટર ના પાડે છે, દુનિયાના સર્જન ના પાડે છે કે આ દીકરી બાઈના પેટે સંતાન નથી લખ્યું, થાય નહીં. પણ સાહેબ, આ જેહરના પાદરની મારી પાસે નાના એવા લીમડાની હેઠે મારી જોગમાયા મેલડી બેઠી નો. હા, અને મારી મેલડી કંઈક મારા મંદિરનું પગથિયું છે ને, અને ભલા મારા દુનિયાના ડોક્ટરના કેસ ખોટા ન પાડી દઉં ને, તેથી તો ભલા મારા જેહરના હિમાલય મારી લીમડા વાળી મેલડી નો હોય, મારી લીમડા વાળી મેલડી નો હોય. હા, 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 હા. મારી તને કોણ મનાવે, તને કોણ સમજાવે, કઈ મનાવતા મનાવતા મારા મનવા હાયા ગયા, મારી મેલડી હાયા ગયા, હાયા ગયા.
મારી માં ભોળા માણાની અંધ લાકડી બની જાય, બની જાય. અનુ સાહેબ, એ માતાજી મેલડીમાં આવ્યા, મેલડી ઉપર ભરોસો કેટલા ને બે હાથ ઊંચા કરો તો ભરોસો હોય ઈ દે, નો ભરોસો હોય જરા હાર નો કરતા ભાઈ. હા, અને હવે મેલડી આવે ત્યારે રાજીવંતી નહીં પણ થોડી વાર તાળી નો ચાલે. મારી મેલડી રમે જ્યારે તો માના હવા હવા મારના તાવા રે મેલડી હવા હવા મારના તાવા. એ માના હવા હવા, માના હવા હવા, માના હવા હવા મારના તાવા રે મેલડી હવા હવા મારના તાવા. બોલો મારી વાઘેલાની મેલડી બોલો. જો હો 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 મારી મેલડી મા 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 મા. એ સાહેબ એટલા બધા ખોળીએ મેલડી આવે છે, હવે ખરેખર દિલથી ભરોસો કોણ છે મેલડી પર? આ મૂછી આંગળી કરો તો એ ભરોસો હોય ઈ તો નો ભરોસો હોય જરા નો કરતા ભાઈ, દિલથી ભરોસો હોય. અમારે ચિરાગભાઈ એક હજાર રૂપિયા અમને રાવણ ફેરામણે કરે છે ભાઈ, ધન્યવાદ. આમ હરખી કરો ને મારો બાપ દેખાતું નથી. વાહ, હવે એટલો તમને ભરોસો છે ભાઈ દિલથી તો દાદા નહીં, પણ મારે ખાલી એકવીસ બોલ પાંચસો ને ના લેવા છે. મારી મેલડીને ભાવથી વધામણા કરવા છે. ભલે મને ખબર છે થોડોક મંદિરનો માહોલ છે, હા, પણ મારો બાપ અને જે કાંઈ આવે એ બધું અહીંયા મારો બાપ રહેવાનું, એટલે ફટાફટ ઊભા થઈ જાવ. હાલો, અમારે દીપિનભાઈ માવતર મેલડી ગ્રુપ, અમારે ગારિયાધાર મુક્તિધામ વાળી મેલડી હો ભાઈ. હા, એમના નામમાં છે પાંચસો ને રૂપિયા મેલડી માનો થાવે. ધન્યવાદ, ધન્યવાદ જો બાપ. હાલો ફટાફટ બાપા સીતા પણ એમ નહીં ભાઈ, થોડી વાર આમ બે હાથ ઊંચા થઈ જાય ભાઈ. હા, એ મારી મેલડી આવ્યા છે બરાબર.